બરોબર. હવે
પાણી ક્યાં છે? પાણી.
તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો આજે હું આવી ગયો છું નાગધણીમાં, જેમ કે મેલડીમાનું મંદિર છે અહીંયા નાનું અમથું. અને અહીંયા લોકેશન એટલે એક નંબર લોકેશન છે ભાઈ. જુઓ તમે ચેક કરો ખાલી, જો સામેની સાઈડ નદી છે અને સનલાઇટ કેવી મસ્તીની આવે છે. ને અહીંયા જેમ કહેવાય કે મેલડીમાનું મંદિર છે મસ્તીનું, જો. અને જો અહીંયા આપણા બ્લોગર ભાઈબંધો.
અમે આવ્યા મેરડીમાંના દર્શન કરવા ભાઈ રે.
જય હો, જય મેલડી.
જય હો, જય હો. તો ભાઈ અહીંયા જો અમને બહુ મજા આવવાની છે ને, તમે આખો વિડીયો જોજો. અને ભાઈ ચેનલને શું કરી ગયો?
સબસ્ક્રાઇબ,
લાઈક ઠોકી દો,
કમેન્ટ
કમેન્ટ કમેન્ટ.
કમેન્ટ ઠોકો.
કમેન્ટ ઠોકો તમ તારે, અને મજા આવશે. હજી તો અમારે નાસ્તો કરવાનો બાકી છે અને નાસ્તો કરી તમે જો આખો મજા આવશે તમને વિડીયો તમે જો.
બહુ મજા આવશે.
બટેકા તમને મસ્તીનો આજ સ્પેશિયલ છે ને ફ્રૂટ બ્લોગર બની જવાનું છે.
અમે સ્પેશિયલ નાસ્તો લઈને આવ્યા છે.
ફ્રૂટ બ્લોગર હું, હા હમણાં જો તમે.
તીખા તીખા બટાટા ખાવાના છે જલ્દી.
તો ભાઈ હવે તો વિડીયો લાઈક કરી ગયો, ન કર્યો હોય તો બરોબર ને.
કરી જો, કરી જો, જલ્દી કરી જો. ડિસ્કો કરું, ડિસ્કો.
મિત્રો તમને ખબર છે કે આ લોકો ખુશ કેમ છે? આજે આ લોકોની છે ને મોનિટાઈઝ થઈ ગઈ છે, યુટ્યુબની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલા માટે એ લોકો બટેટાનો પ્રોગ્રામ આપે છે, બટેટા ખવડાવે છે.
અમારી ચેનલ આવડે ચેનલ જોવો, એ ચેનલ જ છે.
ભાઈ બટેકામાં તો હાલે નહીં આવો. અને જો આ ભાઈ જો
મેં બટાટા
પાણી છે, પાણી પાણી એકલો પાવાનું છે પાણી.
જો અહીંયા મજા જ આવે એમ છે. ઓહો આમ જો ઉપર વ્યૂ જો તમે ખાલી, વાહ વાવ, જો જો આમ જો આમ જો, ઓ ઓ ઓ ઓ ઓ ઓ જો, વાહ ભાઈ વાહ, જો
આમ જો મિત્રો, લોકેશન જો તમે, એક નંબર સૂરજ આમે ઉગી ગયો છે. ચાલો આપણી પાસે.
હા, સંજયભાઈ જો અમારે માથે કેવો લઈ જાય છે.
જો જોરદાર લોકેશન છે ભાઈ, જોઈ લ્યો તમે ખાલી અહીંયાથી નજારો જો.
હા, બહુ મજા આવવાની છે મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો.
મોજ આવી ગયો, મોજ આવી ગઈ, મોજ.
એવો
લોકેશન તો જો, બે બેવાનો
આયા નહીં પણ
તો જો થોડા નહીં પડતો.
ના ગોળાય ને બા
બોલતો તા, બોલતો તા.
જો ભાઈ, ઓહો બટેકા જો, વાવ,
છે ને. ઓલી ડીશ લઈ લ્યો બા. બટેટા બટેટા હો બા. તો ખાય ખાઈને ભૂકા કાઢી નાખો નહીં તમે.
જો
એટલા બટેટા છે.
બે ડીશ માં કરી નાખ Palti.
કરું કરું ને.
બટેટા જોરદાર છે ને. અહીંયા લોકેશન વિવેતી બહુ મસ્તીનું છે, અહીંયા ખાવાની કઈ મજા જ આવશે, અલગ જ મજા આવશે હે ભાઈ બંધ. ઓ ખાલી જો આપણા ભદ્રાભાઈ કાઢવા માંડ્યા છે.
હેતને હું કીધું Bhavanagar થી બોલું એમ.
યે
હું
એમ જ હોય ને.
જો
આપણો ફોન શરૂ થશે. ઉતારો ઉતારો.
મસ્ત મજા જ આવે અહીંયા.
ઉતારો કેમેરામેન, લ્યો.
અને મિત્રો, અમે આમાંના બટાટા કાઢી નાખ્યા છે.
અધર રાખો.
તો ગાઈઝ, મોહબ્બત ગઈ પહાડ મેં, હમ આ ગયે પહાડ મેં.
Bye bye bye
વાહ ભાઈ ભાઈ.
કેમ લાગ્યું ભાઈ?
bye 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 bye, મજા આવી ગઈ હો.
જોઈ લ્યો ભાઈ, આપણે Kunal ભાઈ શાયર બની જાય. આપણે હું પોતે શાયર બની ગયો તો.
વાહ મેં શાયર.
હાય હાય, પણ આયા યાર મજા કંઈક અલગ જ આવે. આ શું સિરિયસલી યાર.
ખાધું તમે?
બરોબર હવે.
હા, તોડો.
ભાંગશે. વાહ ભાઈ
હા,
હા, બ્લોગર, ફૂડ બ્લોગર હો.
મોજ આવી ગયો બ્લોગર ને. ભાઈ ભાઈ, મજા આવી ને?
મસ્ત લાગે હે ભાઈ. એમાંય આ બટેકા પહાડ ઉપર ખાવાની મજા જ કંઈક અલગ છે ભાઈ બેન. હા શું, હા
મોજ આવે જ ને ભાઈ. વાહ ભાઈ વાહ.
મસ્ત તીખા તીખા છે. હવે કેવું લાગે ખબર? હવે ઓરિજિનલ કેવું લાગે ખબર? ઓલું ડિસ્કવરીમાં કંઈક મળી ગયું હોય ને એવું લાગે મને. ડિસ્કવરી યાદ આવી હે આપણે?
ડિસ્કવરી.
હા, મજા આવી ગઈ ભાઈ.
તો હું થોડુંક ખાઈ લઉં.
તો ભાઈ બટાકા એટલા તીખા લાગ્યા હું બોલી નહીં એક તો. જો આ બધાના મોઢા જોવો તમે ખાલી.
મને તો બહુ તીખું લાગ્યું છે. ઠંડી એટલી છે ને તો પરસેવો પલળી ગયો હું તો. વાત ન ખબર પડતી.
એ જો આને જરી કે તીખું ને લાગ્યું
આવ બટાટા ભૂલમાં કોઈ ખાતા નહીં ભાઈ. આયા તો એક
ભાઈ, બહુ તીખા.
જલ્દી કરો ને મારા ટીમર ભાઈઓ.
જો લોકેશન જો ને બટાટા બહુ લાગ્યા છે તીખા.
પેલા ભાઈ બહુ તીખું લાગ્યો હવે, બટેટા ખવાય નહીં હવે કે.
તો તે આમ જો બધા ડીશો ખાલી કરી નાખી.
સંતુલન વિખાઈ ગયું છે હાવ.
મારી ડીશ તો હાવ ખાલી થઈ ગઈ,
એટલું તો પડ્યું રહ્યું.
પડ્યું છે ને.
હવે આની બે પડ્યું રહો.
અમારે ભદ્રેશભાઈ ને કાંઈ છે જોવા.
તો ભાઈ જો લોકેશન જો, વાવ.
દરેક કઈ તીખું નહીં જોયે, ખાય છે જોવો.
અને
બાકી આમ જો આહુડા નીકળી ગયા છે હજી. હવે આપણે ખાવાનું થતું ન
હાલો પાણી આપો. પાણી ક્યાં છે?
જો પીડ્યો.
પાણી.
આયા આયા
જો
Palti.
તીખું લાગે વધારે.
તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો. અને અમને લાગે છે બટેકાને સવારે હું હાલત થાય ની ભદ્રાભાઈને ખબર. ભદ્રાભાઈ કેવી હાલત થાય સવારે? જોરદાર હાલત થવાની છે ને. તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો ભાઈ શું કરી દેજો?
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો અને બને એટલો શેર કરો.
અને આ મોનિટાઈઝની પાર્ટી મને ભારે પડી જવાની છે મને એવું લાગે છે. સવારે ખબર પડે તો હું હાલત થાય છે મારી એમ.
કઈ ન થાય.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને તમારા મિત્રોને શેર કરી દેજો, તો એ જોવે કે કેવી મજા આવે છે એમ. તો મળીએ હવે નવા વિડીયોની અંદર. Bye bye. માંડ માંડ બોલી શકું છું, જોરમાંથી બોલી જો party. Bye bye.
Bye. યા.
યા.